યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના 194મા સમાધિ મહોત્સવ તથા બ્રહ્મલીન પરમ પૂજ્ય મહંત શ્રી નારાયણદાસજી મહારાજના પુણ્ય દ્વિશતાબ્દી મહોત્સવ નિમિત્તે તારીખ 1/2/2025થી 9/2/2025 સુધી યોજાયેલ પૂજ્ય મોરારી બાપુની રામકથા દરમિયાન સંતરામ મંદિરના પ્રાંગણમાં લારી લઈ નાનો વ્યવસાય કરતા વેપારીઓએ કથાના દિવસોમાં પોતાની લારી બંધ રાખી હતી. એટલું જ નહીં, બધા જ વેપારી મિત્રોએ દિવસ રાત જોયા વગર ખડે પગે કથાની વ્યવસ્થામાં સહયોગ આપ્યો હતો. આ બધા વેપારી મિત્રોને મહારાજના આશીર્વાદ સાથે ઇફકો પરિવાર દ્વારા કીટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પૂજ્ય સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજ સાથે ઇફકો પરિવારના સર્વશ્રી મોહિતભાઈ, મૌલિનભાઈ, જતીનભાઈ, પ્રભુભાઈ, રાજેનભાઈ, રુચિરભાઈ, નયનભાઈ સહિત સંતરામ મંદિરનું સેવક વૃંદ ઉપસ્થિત રહ્યો હતો. ઇફકો પરિવારના મોભી શ્રી દેવાંગભાઈએ સમાજ કલ્યાણના આ કાર્યમાં નાના વેપારીઓએ આપેલા મોટા સહયોગને બિરદાવ્યો હતો.